રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો મચ્યો છે. રાધનપુર શહેરમાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સીઓની સામે ભરતી કૌભાંડને ગંભીર આક્ષેપો લાગ્યા છે. સફાઈ કામદારોનો આરોપ છે કે ખોટી ભરતી, પદ મુજબનું કામ નહીં, અન્ય કામ કરાવાય છે. સામાન્ય સભા દરમિયાન વિપક્ષના મુદ્દા અવગણાયા, પારદર્શક માંગ. માત્ર દસ મિનિટમાં સામાન્ય સભા પૂર્ણ, મનપાની શાસનનો વિપક્ષનો જયા ઠાકોરનો આરોપ. ત્રિમાસિક હિસાબો જાહેર નહીં કરાયા, મનમાની અને બહુમતીનો દુરુપયોગ થાય છે, જયા ઠાકોરનો આક્ષેપ. સામાન્ય સભામાં પ્રજાહિત પ્રશ્નોને લઈને વિપક્ષને બોલવા ન દીધાનો આરોપ, સરકાર સમક્ષ બંધારણીય હકોની માંગ. નગરપાલિકાની કાર્યપદ્ધતિ પર નાગરિકો અને વિપક્ષ સદસ્યોનો ભારે અસંતોષ. રાધનપુરમાં આગામી દિવસોમાં મુદ્દો વધુ તીવ્ર બને તેવી શક્યતા જોવાઈ રહી છે. Bureau report Anil Ramanuj, Radhanpur, Patan.
આજે સામાન્ય સભા રાખવામાં આવી હતી, જેના એકવીસ મુદ્દાઓ હતા. એ મુદ્દાઓને લઈ અને અલગ અલગ પ્રશ્નો ઉપર અમે સવાલ અને ખુલાસો કરવા માંગતા હતા કે જે એમને ત્રિમાસીય હિસાબોની માગણીને લઈ અને એમને બધાની બહુમતીના જોરે જે પસાર કરવાના હતા અને કરીએ દીધો. ત્રણ મહિનાની અંદર એમને કેટલો ભ્રષ્ટાચાર કર્યો, શું કર્યું, એમના કે અમને કોઈને ક્યાંય વંચાણે લેવડાયું નથી, બારોબર કામો ક્યાં કર્યા અને શું કર્યા એ જાણવા માંગતા હતા. પણ આ બોર્ડને માત્ર ને માત્ર દસ મિનિટ જ ચલાવવામાં આવ્યું અને દસ મિનિટમાં બોર્ડ પૂરું કરી દેવામાં. આની પહેલા પણ સામાન્ય સભા દસ મિનિટમાં પૂરી કરી દીધી હતી. એટલે બહુમતીના જોરે અને એમનું મન ફાવે એવી રીતના કાયદાનું ઉલ્લંઘન કરી અને આ બધું પોતે મન ફાવે એવું કરી રહ્યા છીએ. અમે બે જણ વિપક્ષ તરીકે ત્યાં અમારા સવાલો અને પ્રજા હિતના પ્રશ્નો લઈને ત્યાં ગયા હતા. અમને બિલકુલ સાંભળવા દેવામાં આવ્યા નથી અને અમને ગણકારી અને સીધા નીકળી ગયા છે. આના માટે અમે સરકારશ્રી જોડે અપીલ અને વિનંતી કરીએ છીએ કે જો બંધારણીય જોગવાઈ મુજબ અમને પણ કંઈ વિપક્ષને હક હોય તો એ હક અને અમને અધિકારો મળવા જોઈએ એવી માગણી કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર એક, નગરસેવક.